નમસ્કાર દર્શક મિત્રો, હું છું માયા સોનછાત્રા સૌરાષ્ટ્ર તરંગમાંથી. આજે આપણે આવ્યા છીએ રાજકોટના સુપ્રસિદ્ધ શીતળામાના મંદિરે, જ્યાં મેળો ભરાય છે. નાના મોટો એવા દરેક વ્યક્તિની પસંદની વસ્તુ મળી જાય છે. તો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મસ્ત મેળો ભરાય છે. આજે આપણે જોઈ રહ્યા છે કે પબ્લિક, આમ આપ જોઈ રહ્યા છો પબ્લિકને કે કોઈ પણ એવી વસ્તુ નથી કાંઈ. આપ જોઈ રહ્યા છો કે નાના બાળકો માટે ફજતની જે રાઇડ્સ નાની કહેવાય છે એ છે, છોકરાઓને જમ્પિંગ છે અને પ્રસાદીની પણ અહીંયા જે કાંઈ વસ્તુ ધરાય છે એ બધી વસ્તુ છે. તો આપ જોઈ રહ્યા છો.
મારું નામ ધવલગીરી ગોસ્વામી છે.
આ જે શીતળામાં છે એ કઈ જગ્યાએ આવ્યું છે અને એનો ઇતિહાસ શું છે?
આ બેડીપરા શીતળા માતાજીનું મંદિર આજી નદીના કાંઠે આવેલું છે અને આ શીતળા માતાજીનું સ્વયંભૂ શીતળા માતાજીનું મંદિર કહેવાય છે અને આશરે લગભગ 300 વર્ષથી પણ વધારે પૌરાણિક મંદિર છે અને રાજાશાહી વખતનું મંદિર છે આવું.
તો અહીંયા કઈ રીતે ઉજવાય છે આ શીતળા સાતમ?
હા, રાંધણ છઠના દિવસે જે બહેનો છે, ખાસ કરીને બહેનો અને નાના બાળકો, બહેનોએ જે રાંધેલું હોય છઠના દિવસે એ શીતળા સાતમના દિવસે માતાજીને પ્રસાદી રૂપે ધરી અને પોતે પ્રસાદી સ્વરૂપે પાછું ગ્રહણ કરે છે. અને નાના બહેનોના જે બહેનો છે એના નાના બાળકો માટે લાંબુ આયુષ્ય અને નિરોગી રહે એની માતાજી પાસે મનોકામના કરે છે. અને સાથે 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 માતાજીને ખાસ કરીને નૈવેદ્યમાં માતાજીને કુલેર ધરવામાં આવે છે.
અહીંયા શું પ્રસાદી ધરાય છે બીજી?
બાકી શ્રીફળ છે, ચૂંદડી છે, પછી મીઠું છે. ખાસ કરીને મીઠું માતાજીને વધારે ધરવામાં આવે છે.
મીઠાનું શું મહત્વ છે?
મીઠું હા, મીઠું જ્યારે માતાજીને એટલા માટે ચડાવવામાં આવે છે કે નાના બાળકોને કોઈ ચામડીના રોગ હોય, કોઈને ડાઘ નીકળ્યા હોય કે બીજી કોઈ પણ ચામડીને લગતી કોઈ પણ બીમારી હોય ને, તો એના માટે માતાજીને મીઠું માને.
કુલેરની એ તો સાંભળ્યું છે, પણ મીઠાનું શું મહત્વ?
અને જ્યારે એને એ રોગ એને મટી જાય છે, એને સારું થઈ જાય છે, ત્યારે એ માતાજીને મીઠું ધરે છે.
અને કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી હોય છે આ?
છઠની રાત્રે એટલે સાતમની રાત્રે 12 વાગ્યાથી લઈને બીજે દિવસે રાત્રે 12 વાગ્યા સુધી 24 કલાક મંદિર ખુલ્લું રહે છે અને 24 કલાક પબ્લિક આવે છે.
તો આપણે જોયું કે ભાઈએ કીધું કે ઘણો એનો મહત્વ છે અને ઘણો જૂનો ઇતિહાસ છે, 350 વર્ષ જૂનું આ.